આજે 16મી જુલાઈ 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનું સન્માન જો, મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, તો રીજે રસિયો સુંદરવર કાનજો, સાંભળ બેની હરી રીજાની રીતડી. મુક્તાનંદ સ્વામી આ પદ દ્વારા શબ્દે શબ્દે આપણને સૌને આધ્યાત્મિક ઘી પીરસી રહ્યા છે. આ ઘી શબ્દનો પ્રયોગ એટલા માટે કરવામાં આવ્યો કે ઘી માણસ પીવે, ઘીવાળા પદાર્થ આરોગે તો એ વ્યક્તિના શરીરના રગે રગમાં પ્રવર્તી જાય, શરીર તંદુરસ્ત બને. એમ આધ્યાત્મિક માર્ગની અંદર મુક્તાનંદ સ્વામીએ કહેલા આ જે શબ્દો છે, આધ્યાત્મિકતાનું પોષણ કરવા માટે, મનને મજબૂત કરવા માટે, મનને પવિત્ર કરવા માટે અને નાની મોટી કોઈ પણ આધ્યાત્મિક ક્રિયા આપણે કરતા હોઈએ એને ભક્તિરૂપ બનાવવા માટે આ શબ્દો ઘી સમાન છે. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી. મુક્તાનંદ સ્વામી પ્રગટના ઉપાસક છે. પરોક્ષ ભક્તિ અને પ્રગટની ભક્તિ, આ બંને ભક્તિની અંદર આકાશ પાતાળનું અંતર છે. અને આ બંને ભક્તિ કરવાવાળી વ્યક્તિની આધ્યાત્મિકતાના પાયામાં પણ ઘણો ફરક છે.
ગોલોક, વૈકુંઠ કે અક્ષરધામમાં ભગવાન બિરાજમાન છે, અથવા તો આજથી 21 લાખ વર્ષ પહેલાં રામચંદ્રજી ભગવાન થયા, 5000 વર્ષ પહેલાં શ્રી કૃષ્ણ પરમાત્મા પૃથ્વી પર પધાર્યા, એ ભગવાનના અવતારોનું ભજન કરવું સહેલું છે. એનું કારણ એટલું છે, કારણ કે પરોક્ષ ભાવે ભગવાનનું ભજન કરવામાં એ ભગવાન આપણી નજરની સામે કોઈ એવું ચરિત્ર, મનુષ્ય ચરિત્ર કરવાના નથી. આપણી આજ્ઞા કરીને કોઈ નાની મોટી કસણી પણ કરવાના નથી. એટલે એ સ્વરૂપની અંદર આપણને ભગવાનપણાની પ્રતીતિ બની રહે, એમાં દિવ્ય ભાવ પણ રહે, એમાં ક્યારેય અભાવ કે અવગુણ પણ ન આવે. પરંતુ વિચાર કરજો, શ્રી કૃષ્ણ ભગવાનના સમયની અંદર તમે જો હોત અને તે વખતે શ્રી કૃષ્ણ ભગવાનના બાળ ચરિત્રો અને જીવનના છેલ્લા શ્વાસ સુધી કરેલા નાના મોટા ચરિત્રોની અંદર આપણને શંકા કુશંકા થાય, થાય ને થાય. 7 દિવસમાં તક્ષકના કરડશે અને રાજા પરીક્ષિતનું મૃત્યુ થશે. એ કાળના મુખમાંથી બચવા માટે, બચાવવા માટે સુખદેવજી મહારાજે ભાગવતના 12 સ્કંદની કથા રાજા પરીક્ષિતને સંભળાવી. એમાં જ્યારે ચીરહરણ લીલા આવી અને વૃંદાવનની ભૂમિની અંદર મહારાસલીલા આવી, એટલે તરત જ રાજા પરીક્ષિતને શંકા જાગી અને કહ્યું, ગુરુદેવ, અત્યાર સુધી તમે જે કંઈ વાતો કરી, અવતારોની વાતો કરી, ભક્તોની વાતો કરી, સંતો મહાપુરુષોની વાતો કરી, એ તો મને પચી ગઈ, પણ આ ભગવાન કૃષ્ણનું જે આ ચરિત્ર તમે કહ્યું એમાં મને શંકા એ જાગે છે કે આટલા દિવસથી તમે કથા વાર્તા કરતા આવ્યા અને કહેતા આવ્યા કે ભગવાનના અવતારો આ પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કરવા માટે, અધર્મનો ઉચ્છેદ કરવા માટે હોય છે. જો તમે કહ્યું એ સત્ય હોય તો પછી શ્રી કૃષ્ણ ભગવાને પરદારા ભીમદર્શનમ, પરસ્ત્રી ગમન કેમ કર્યું?
આ ચરિત્ર રાજા પરીક્ષિતની સામે બન્યું પણ નથી. તેમ છતાં પણ આ ચરિત્રની અંદર એમને શંકા જાગી, ગોપીઓને શંકા ન જાગી, ઉદ્ધવજીને શંકા ન જાગી, અરે અક્રૂરજીને શંકા ન જાગી, રાધાજી અને બીજા ગોપ ભક્તોની શંકા ન જાગી. અને આટલા લાંબા સમય પછી ચરિત્ર સાંભળવા માટે બેઠેલા અને કાળના મુખમાંથી મુક્ત થવા માટેની ભાવના સાથે બેઠેલા રાજા પરીક્ષિતને શંકા થઈ કે આ પરધર્મનું આચરણ કેમ કર્યું? ભગવાન જ્યારે પૃથ્વી ઉપર પધારે ત્યારે એમના કોઈ પણ નાના મોટા ચરિત્રની અંદર શંકા કુશંકા ન થાય. અખંડ દિવ્ય ભાવ હોય, અખંડ નિર્દોષ બુદ્ધિ હોય અને મહિમાનો ઉત્કૃષ્ટ ભાવ હોય તો જ આપણને ભગવાનના પ્રગટ સ્વરૂપમાં નિત્ય નવીન પ્રેમ થાય. એમાં ક્યારેય કંટાળો ન આવે. એના દર્શનમાં, એની કથા વાર્તા સાંભળવામાં, એની આજ્ઞા પાળવામાં, એમને સમજવામાં, એમના ગુણો ગાવામાં ક્યારેય પણ આપણે બોર થઈએ છીએ એવું ન લાગે. વાતો કરતા જ રહે, સાંભળ્યા કરે, વિચાર્યા કરે, ચિંતન કર્યા કરે, અહોભાવ જાગતો રહે અને આનંદના સાગરની અંદર હિલોળા લીધા કરે. આવી ભક્તિ જે પ્રગટની કરવાની છે એ મુદ્દાને નજર સામે રાખીને મુક્તાનંદ સ્વામી આ પંક્તિ ઉચ્ચારી રહ્યા છે. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી. અનન્ય ભાવની પ્રીતિ કરવાની છે. એ ભગવાનના પૂર્વે જેટલા જેટલા અવતારો થયા એ આપણા માટે વંદન કરવા યોગ્ય, નમસ્કાર કરવા યોગ્ય, દર્શન કરવા યોગ્ય, પરંતુ એકાંતિક ભાવે કરીને, અનન્ય ભાવે કરીને ભક્તિની ઉપાસના કરવા માટે આપણને જે પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ મળ્યું છે એ છે. અનન્ય ભાવ જો ન હોય, સર્વોપરી મહિમા ન હોય, તત્વે કરીને આપણે સમજ્યા ન હોઈએ તો નિત્ય નવીન પ્રીતિ આપણને ભગવાનના પ્રગટ સ્વરૂપમાં ન થાય. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવીન, દાજીશમાં દેખી કેનો સન્માન જો.
ભગવાનને વિશે, પ્રગટ પ્રભુને વિશે નિત્ય નવીન પ્રેમ થાય ક્યારે? કે જ્યારે આપણે કોઈનું સન્માન થતું દાજીએ નહીં, ઈર્ષા ન કરીએ, ઘમંડ ન કરીએ, એના પ્રત્યે અણગમો ન રાખીએ, એનો અભાવ ન આવે, વેરઝેરની ભાવના ટળી જાય, દેહભાવ ટળી જાય, સાંસારિક ભાવો ટળી જાય, આસક્તિ વાસના કામના ટળી જાય, તો ભગવાનની વિશે અનન્ય પ્રેમ થાય. દાજીશમાં દેખી કેનું સન્માન જો. સત્સંગમાં જ નહીં, દુનિયામાં કોઈ પણ નાની મોટી વ્યક્તિનું સન્માન થતું હોય એને જોઈને રાજી થાઓ. દુનિયાનો કોઈ પણ માણસ સુખેથી જિંદગી જીવતો હોય અને સારા કાર્ય કરતો હોય, એનું બહુમાન થતું હોય, એની વાહવાહ થતી હોય, એ જોઈને પણ તમે રાજી થાઓ, એનો ગુણ ગ્રહણ કરો. જો એના તરફ આપણું મન ગયું, એના તરફ આપણને અણગમો થયો, તો સમજો કે ભગવાનને જે વસ્તુ નથી ગમતી એ માર્ગ આપણે લીધો છે, એટલા માટે ભગવાન અને સંત આપણા ઉપર રાજી નહીં થાય. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.